પાદરાના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે લઘુરુદ્ર યજ્ઞ. શ્રાવણ માસના છેલ્લા દિવસ શનિવાર અમાસે 21 યજમાનની ઉપસ્થિતિમાં લઘુરુદ્ર યજ્ઞ સંપન્ન. પાદરા જકાતનાકા એસટી ડેપો સામે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના છેલ્લા દિવસ અને ખાસ શનિવારી અમાસના દિવસે લઘુરુદ્ર યજ્ઞ યોજાયો હતો. શાસ્ત્રોક્ત રીતે ભગવાનનો મહાઅભિષેક સહિતની પૂજા અર્ચના કરી યજ્ઞમાં ભૂદેવોને સાથે રાખી હોમાત્મકમાં શ્રીફળ હોમી લઘુરુદ્ર યાગની પૂર્ણાહુતિ કરી હતી. મોટી સંખ્યામાં આવેલ ભક્તોએ યજ્ઞના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. યોજાયેલા આ યજ્ઞમાં પાદરાના 21 સેવકોએ યજમાન તરીકે ભાગ લીધો હતો. પંડિતોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞ અને અભિષેક વિધિ સંપન્ન કરાવી હતી. આ પવિત્ર પ્રસંગે યજમાનો, પંડિતો અને સેવકો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સર્વપ્રથમ તો આપ સૌના માધ્યમથી સર્વ ભક્તોને હર હર મહાદેવ. સર્વે સંતુ નિરામયાની ભાવના સાથે શ્રાવણ માસ પર્વનો આજે પવિત્ર એવો છેલ્લો દિવસ અમાસ અને કૃપા જુઓ કે શનિવારી અમાસ છે, બહુ ઉત્તમ દિવસ છે. આજે આપણા મંદિરે લઘુરુદ્ર પૂર્ણાહુતિ થઈ રહી છે. ભક્તોનું આખો મહિનો ઘોડાપૂર રહ્યું છે. મહાદેવ દરેક ભક્તોને, ગામને રક્ષા કરે, સુખી રાખે, સ્વસ્થ રાખે, મસ્ત રાખે એવી ભાવના સાથે ખત્રી મહારાજ મંદિર ટ્રસ્ટ તરફથી સૌ ભક્તોને હર હર મહાદેવ. આપ સૌના સ્નેહ આશીષથી આજે લઘુરુદ્ર ની પૂર્ણાહુતિ થાય છે. શ્રાવણ માસનો આપણો આજે છેલ્લો દિવસ છે, પણ આખો મહિનો જે આપણે ધૂન કરી એ પડવા જે આપણા ગઈડિયા કહી ગયા છે કે ભાઈ પડવો પુણ્ય ના લઈ જાય, એટલે આપણે પડવાની પણ ધૂન કરી અને કાલે પૂર્ણાહુતિ કરીશું. સૌ ભક્તોને હર હર મહાદેવ.
અને આરતીનો કોડ.
ગંગાધર ગિરજાવર
ગંગાધર ગિરજાવર
ઈશ્વર ઓંકાર
ઓમ હર હર.
પીતાંબર શિવ સામે પહેર્યા.
પ્રભુ શિવ શ્યામે પહેર્યા.
કમલ નયન કેશવને.
હર ભોળા.
શિવજીને ભૂખ તોડી.
ઓમ હર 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 મહાદેવ.
ચંદન ચરે પ્રીતમને શિવ હર.